પાટણ શહેરના આનંદેશ્વર મહાદેવની અંદર ચોરી થઈ છે, ગુનાનો ભેદ ઉકેલાયો છે, શું છે વિગત?
તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ Patan city B division police station વિસ્તારમાં સરસ્વતી નદીના કિનારે જે આનંદેશ્વર મહાદેવ આવેલું છે ત્યાં ચોરીનો બનાવ બનેલો. ટોટલ 1,91,000 રૂપિયાની ચોરી જે ફરિયાદમાં બતાવી છે એ પ્રમાણે ચોરીનો બનાવ બનેલો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રિસ્પેક્ટેડ આઈજી સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી. સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીને એક શંકાસ્પદ વરના ગાડીની લિંક મળી હતી. આ વરના ગાડીને ટ્રેસ કરતા આ ગુનામાં જે સંડોવાયેલા છે એવા ટોટલ 4 ઇસમોના નામ બહાર આવ્યા હતા. આ પૈકી એલસીબીની ટીમે 3 આરોપીને અરેસ્ટ કર્યા છે. આરોપી કેટલાક દિવસથી આ મંદિરમાં જે ચોરી કરવાનો છે એનો પ્લાન બનાવી રહ્યા હતા, એની રેકી કરી રહ્યા હતા અને આ ત્રણે ત્રણ આરોપીને આપણે અટક કર્યા છે. આ આરોપી પાસેથી આપણે જે ગુનામાં વપરાયેલી છે હુન્ડાઈ ગાડી સીઝ કરી છે. આ ઉપરાંત આજે ચોરી કરવા માટે એણે લોખંડની કોસનો ઉપયોગ કરેલો હતો એ પણ આપણે સીઝ કરી છે. અને મુદ્દામાલની વાત કરીએ તો ટોટલ 51,960 રૂપિયાની આપણે રિકવરી કરી છે.
આરોપીના નામ છે?
ટોટલ 4 આરોપી પૈકી 3 આરોપી આપણે અટક કર્યા છે, જેમાં આરોપી નંબર 1 છે પટેલ ભાવાભાઈ અબાજી, રહેવાસી લાખાણી, બનાસકાંઠા. ઉત્તમ અબાજી ખોલવાડિયા ઠાકોર, રહેવાસી લાખાણી, બનાસકાંઠા. આરોપી નંબર 3 છે ઠાકોર ચેતનભાઈ લીલાજી, ચાંગોદર, અમદાવાદ. તો આ રીતે 3 આરોપી આપણે પકડેલા છે. એક આરોપી પકડવાનું બાકી છે, અંકિત ભેરાજી ઠાકોર, રહેવાસી લાખાણી. તો આ રીતે એલસીબીએ જે અનડિટેક્ટેડ મંદિર ચોરીનો ભેદ હતો એ ઉકેલ્યો હતો.
આરોપી કઈ ચોરી?